નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી એકવાર તેજી, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની સાથે સાથે ચાંદી પણ ચમકી ઉઠી છે. જે આ મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે અને છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ અત્યાર સુધીની અંદર કેટલું મોંઘું થયું છે, જેની સાથે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને બે હજાર છવ્વીસ સુધીમાં કેટલો થઈ જશે સોનાનો ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે અને છેલ્લા ઓગણચાલીસ દિવસોમાં સોનું જે છે એ નવ હજારથી પાંચસો રૂપિયાથી વધુ મોંઘું થયું છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો સોનાની સાથે સાથે ચાંદી પણ અત્યારે આગળ દોડતી જોવા મળી રહી છે અને બજારના નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં તેજી હજુ પણ આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજે પણ સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો ગઈકાલે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આજે સવારે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, કારણ કે આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવવાનું પસંદ કરતા હોઈએ છીએ. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પાંચ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, જેની સાથે ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. જેની અંદર એક ગ્રામના ભાવ આઠ હજાર સાતસો ને સત્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સત્યાસી હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઇઠ્યોતેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો ગયા વર્ષે પણ સોનાએ સારો ઉછાળો નોંધાવ્યો હતો, પરંતુ વર્ષની વાત કરીએ તો મિત્રો વર્ષ અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પની સંભવિત જીત અને વૈશ્વિક વેપાર યુદ્ધની આશંકાને કારણે સોનાના ભાવમાં રોકેટ ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું જે છે એ માત્ર ઓગણચાલીસથી લઈને પચાસ દિવસોની અંદર સોનું જે છે એ હાલ અત્યારે છોતેર હજાર પાંચસો ને ચુમ્માલીસથી વધીને છ્યાસી હજાર ને વીસ રૂપિયા ઉપર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, દસ ગ્રામ સોનાની અંદર નવ હજાર ને પાંચસો રૂપિયા જેટલો જંગી વધારો જોવા મળ્યો છે. તો પાછળના દિવસોની અંદર એમસીએક્સ સોનું જે છે એ છ્યાસી હજાર ને વીસ રૂપિયા ઉપર બંધ થતું જોવા મળ્યું હતું, પરંતુ વાત કરીએ તો મિત્રો, સાપ્તાહિક ધોરણે આશરે એક પોઈન્ટ સત્તાવન ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો સોનાની જેમની વાત કરીએ તો મિત્રો, સોનાની જેમ ચાંદી પણ ચમકી ઉઠી છે. જે આ મિત્રો વાત કરીએ તો સિક્યુરિટી અંદાજો મુજબ ચાંદી આગામી બાર મહિનામાં વાત કરીએ તો એક લાખ ને સત્તર હજાર રૂપિયા પ્રતિ એક કિલોને સ્પર્શી શકે છે, જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ડિસેમ્બર બે હજાર બાવીસથી લઈને ચાંદીના ભાવમાં એકતાલીસ ટકાનો વધારો થયો હોવા છતાં તેમાં હજુ પણ વધુ વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, બે હજાર બાવીસથી ચાંદીએ રોકાણકારોને નિફ્ટી કરતાં પણ વધુ સારું વળતર આપ્યું છે અને આ સમયગાળા દરમિયાન છવ્વીસ ટકા જેટલું રિટર્ન આપ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર ચાંદીનો ભાવ જે એપ્રિલ વાયદો જે છે એ બસો ને બાવીસ ઘટીને છન્નું હજાર આઠસો ને એકાણું રૂપિયા ઉપર ટ્રેડ થતો જોવા મળી રહ્યો હતો, પરંતુ ટૂંક સમયમાં ચાંદી જે છે એ ફરીથી એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હજુ શું સોનાની કિંમતોમાં આવનારા દિવસોની અંદર ઉછાળો આવશે કે નહીં? સોનાના ભાવમાં ચોપન દિવસની અંદર મોટો વધારો જોવા મળ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, માત્ર બે મહિનામાં તેજીમાં અગિયાર પોઈન્ટ વીસ ટકાનો વધારો થયો છે અને એક જાન્યુઆરીએ સોનાની કિંમતમાં સિત્યોતેર હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યો હતો, જે એકવીસ ફેબ્રુઆરી સુધીમાં વધીને અઠ્યાસી હજાર સાતસો ને પચાસ રૂપિયા સોનાની કિંમત જોવા મળી રહી છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે રોકાણકારો પણ હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. જેના વિશેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે રોકાણકારોના ખિસ્સા ભરનાર સોનાએ આ વર્ષની શરૂઆતમાં પણ તેજીની સ્ટેજ ચમકાવી દીધી છે અને મજબૂત વૈશ્વિક વલણોના કારણે સ્થાનિક બજારોમાં સોનું જે છે એ અઠ્યાસી હજાર રૂપિયા પ્રતિ એક તોલા સોનાને વટાવી ગયું છે. તો આ વર્ષે પ્રથમની વાત કરીએ તો આ વર્ષના પ્રથમ દિવસથી જ સોનાએ રોકાણકારોને અગિયાર ટકાથી વધુનો નફો પણ આપી દીધો છે અને તેની સ્થાનિક કિંમતોમાં અત્યાર સુધી અગિયાર હજાર રૂપિયા સુધીનો વધારો થયો છે. તો નિષ્ણાંતોના મતે આ મનમાં વધારે અપેક્ષા રાખી રહ્યા છે અને સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગી ગયા છે. તો નોંધનીય છે કે ગયા વર્ષે સોનાએ લગભગ ત્રીસ ટકા જેટલું વળતર આપ્યું હતું અને આ વર્ષમાં તેની કિંમતમાં વધુ વધારો જોવા મળ્યો છે અને માત્ર બે મહિનામાં સોનાના ભાવમાં અગિયાર પોઈન્ટ વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર વધારામાં જવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો તમે પણ સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો જેલા છેલ્લા સાડા ચાર વાયદા એટલે કે પિસ્તાલીસ વર્ષના ડેટા વિશેની વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો, છેલ્લા પિસ્તાલીસ વર્ષની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોના અને ચાંદીએ સૌથી વૃદ્ધિનો રેકોર્ડ બનાવ્યો છે અને અગાઉ વર્ષ બે હજાર સાતમાં સોનું લગભગ એકત્રીસ ટકા વધ્યું હતું, જ્યારે વર્ષ ઓગણીસો ને ઓગણએંસીમાં સૌથી ઝડપી એટલે કે એકસો ને તેત્રીસ ટકા વૃદ્ધિ નોંધાઈ હતી. તો સમયગાળે આ વર્ષે સોનાના ભાવમાં લગભગ ત્રીસ ટકાનો વધારો થયો હતો, એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં પાંત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હજુ પણ નિષ્ણાંતો કહે છે કે સોનાના ભાવમાં રોકાણ કરવા માટે ઘણા બધા પ્રકારના પ્લેટફોર્મ ઉપલબ્ધ છે. તો સોનાના રોકાણકારોએ ઘણા બધા વિકલ્પ જોઈને નાણાકીય લક્ષ્યોની જોખમ જોઈ લેવું જોઈએ. વાત કરીએ તો રોકડ જરૂરિયાતના કારણે લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે, કારણ કે આપણે સોનાના ભાવની અંદર રોકાણ કરીએ છીએ અને જ્યારે પણ આપણને રૂપિયાની જરૂરત હોય છે ત્યારે આપણે એ સોનાને હાલતા વેચી શકીએ છીએ. પરંતુ આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે એમ કહી શકાય કે બજેટ બાદ સોના ચાંદીના ભાવમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો જે છે એ તો રાહ જોઈ રહ્યા છે કે શું ઓગણપચાસ હજાર થશે સોનાનો ભાવ. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય ઓગણપચાસ હજારની આજુબાજુ થવાનું નથી. તો તમે પણ સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને સોનાના ભાવમાં ભૂકંપ જોવા મળી રહ્યો છે, કારણ કે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌથી વધારે લોકો જે છે એ હાલ અત્યારે રોકાણ કરવા માટે ખરીદી કરી રહ્યા છે. તો આગળ વાત કરીએ તો જે લોકોને લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે એઓને અત્યારે રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.